અત્યારે અડધી રાતે તું લેવા મને જગાડ્યો?
પેલો ગોડો જોયો તમે? અડધી રાતે બૂમ પડાવે ગામમાં.
લ્યો બુડો, ગોડાનું તો તમે પણ ઉલે ઉપાડીને ફળો.
ગોડો તો બરોબર હે, માથા ભાડે ગોડો. મને ઓય ખાટલા ઈકણ આઈને ઊંચું કઈ પસાડે મને તો લ્યો.
બુડો, હું આવડું કાઢો તમે છો અને ગોડો છો.
પણ હું ઊંઘેલો તો એકલા, નકર હું છેતરો? હું ના છેતરો.
વાતમાં દમ નહીં હો.
અને ચેવું ખબર, આ તો મને ઊંધો પડે, હું તો દઈ નહીં. આ તો ગોડો હું ઊંઘી રહ્યો હોય, આ હું ઊંઘી રહ્યો હોય અને ચોળે મને તો હું ના ફૂટી જાય. એવી ગામમાં કોકને ચોળે તો.
સાચી વાત, એ તો સાચી વાત જ.
તો એકલા હું ગોડા કહું અત્યારે લઈને પકડીને આપણે ચોક બાંધી દઈએ, નકર આલ દઈએ.
બુડો, હું તો ઊંઘ્યો તો ને ઘરમાં, તે કમાના બાપા કખાવા માંડ્યો ને બહાર આવ્યો ને કે ખાવાનું આપ, કે ખાવાનું આપો મને.
હા, એવું?
અડધી રાતે હોય ખાવાનું?
તે અપાય નહીં પડી તું?
નતું પડ્યું.
માનું ક્યાં ખબર હે કે પડકો લઈ હાલ મૂકું ગલ્લો હા ખુલ્લો નહીં તે હું મોકલ્યો એમ કરીને જતો રહ્યો તો.
એવું? ના, મારું બી રેતી હતી ને ઘરની, એ અડધી આખી બગાડ નાખી કયો બુડો.
ઓ આ ગોડન તો શું હોય તને?
શંભુજી, અડધી રાતે ચોકન લઈને હેડે મન.
હા, પેલા આપડા વેલજીને બોલાવા જઈએ, પેલો ગોડો આપડે બેન ગોઠ છે.
એ તો સાચી વાત હોય, માથા ભારે ગોડો.
ના ગોઠ.
હવે તમે વેલજીને બોલાતા હેડો.
તાન આ તો ગોડો આપણને દઈ દે તો શું કરવાનું?
એ સાચી વાત.
અલ્યા આ કોલજી, આ વેલજી એના બાનો રસ્તો એવી જ કરીને ઊંઘ્યા જોજે રસ્તા વચ્ચે વચ્ચે.
ખબર પડતી નહીં.
એવા ડોશીથી કંટાળીને ઊંઘ્યા કુ આટલા?
હજુ ઓન ગોડા નો ને ભણકાર અડ્યો નહીં.
હા હા, હવે ઊંઝેવા, અરે ઊંઝેવા જ નહીં.
ના કાંઈ ઘેર ઘરમાં જાય.
ડોશી ને ગોડે જેવી જ છે ને. ઉઠાડો. એક વાત કહું, પણ પાર્લેજી
બોલો. અરે ઉપાડો.
આ ઓય બા,
વજન કેટલો બુડો મૂકો ને.
અલય હા જોજો ચેવા ઊંઝ્યા હ.
જીવે તો સર ને. તમે બુડો માય ના પાકું.
એ એ ઉઠ, આઈ જા. ડોશીથી કંટાળ્યા કુ તે ઊંઝ્યા હા હોય રસ્તા વચ્ચે વચ.
શું સાહેબ? હું સર શંભુજી
ઉભા થો, ઉભા થો, ઉભા થો. ઊંઘમાં આખો દાડો ઊંઘ ઊંઘ કરવાનું.
તો કોણ ઊંઘ્યા તમે?
અને તમે હોય ઊંઘ્યા તમે?
હમ?
તમે હોય ચમ ઊંઘ્યા?
ડોશીથી કંટાળી ગયો એટલે.
તે ડોશીથી કંટાળે આટલો ઊંઘવાનો રસ્તા વચ્ચે વચ્ચે?
તે રસ્તા વચ્ચે હોય તો ઊંઘવાનું જ ને.
હા સારું કરે. પેલો ગોડો નહીં આવ્યો? ગોડો આવ્યો તો હોય?
પચીયો ગોડો.
પેલો ગોડો ગોમમાં ફરે.
હા, વલ્લા એક છોકરું ભાઈ તો ગોડો તો કયો ખબર નહીં તો.
એ છોકરો છે, આવડો છોકરો જ છે એ રે.
વાહ, એ વલ્લા પર ચડી રહ્યો.
અને તમે કશું કર્યું તો?
ના.
એવું?
વો મન તો
તમારા ભાગ કેવા હતા, તમારે કશું કર્યું નહીં?
ચમ?
અમન તો ખાટલા ઊંચો કરી પસાડ્યા હતા. ઓય આયો લાગતો નહીં, તમને તો ચીવી કરી નાખો તેને.
હા.
અરે પથરા જેટલા પડે, પથરા બોડા મેલો તમે મરી જોત નહીં.
ના.
સાચી વાત.
ચમ આયા હોય અડધી રાતે?
એ વાત તો જવા દે, આ પથરા જેટલા બધા પડ્યા, તમને કાં તો ભોડા મેલો, તમારા નસીબ કેવાય તે તમે હાજર હોય, ગોડો આવ્યો નહીં.
એ સાચી વાત. ના.
અને અમે વચ્ચે મારા તમને ખબર હે?
ચમ?
તમને બોલાવા આયા પેલા ગોડાને, આપડા બધા ભાઈઓ ભેગા થઈ ને એને પકડવાનો. હું તો ગોમમાં જ્યો બધાને બોલાવા, પણ કોઈ ઉઠ્યું જ નહીં.
હમ. કોઈ ના ઉઠ્યું?
એ તો પછી ગોડા જે નાડે છે એ નાડે.
સાચી વાત.
હા, અને પછી આપણો કારણ બધા ભાઈઓ ભેગા થાય ને મેન્ટલ હોસ્પિટલમાં મૂકી આવવાના.
કઈ?
Mental hospital.
Mental officer?
Officer નહીં, પેલો ગોડાને દવાખાનું નહીં આવતું આપડે, ગોડાને બધા હમા કરે, ઈકણ મૂકવા જવાનો.
તાન. ઓવ, તો બુડો એક વખત ગોડાનું દવાખાને લઈ જવાના.
હા,
હું મેન્ટલ ઓફિસનર.
ઓફિસર નહીં, મેન્ટલ હોસ્પિટલ. હા હેડો આપણે બધા જી હો મિલજી હેડો.
હું નહીં આવતો, તમે જતા આવો કે?
હું નહીં આવતા પછી તમને હું તો મોકલું, હાલ જ મોકલું હોય.
ના ના, હું આવું યાર.
આ પથરા બાજુમાં જ મેલ્યા.
ના, હું આવું યાર.
હેડો.
લે.
અને
એ તો એમ કહો પેલો ગોડો નહીં યાર, બચી ગયા.
તમારા ડોશીને મેલ્યા હો કે ઈ મેલ્યા ગોડાને દવાખાનામાં?
ચોકન. ના.
તમે એકલા નહીં ચેવા જિંદગી જીવશો? આ બધું કોઈ આટલો ઊંઘું આપણે ચેવા ઘરમાં હુઈ રહેવું, પંખો ખબર?
ના, પછી રોધ્યા લખું ને ભાઈ.
એ વાત સાચી.
ખાવા નહીં.
હાથે રોટલા ઘર લેવાના.
હાથે તો નહીં આવડતું.
નહીં આવે તો પછી રાખો તમારા ડોશી.
ના. સાચી વાત, રાખો પછી.
ચંપલ પહેરવાના ચાલશે?
ચંપલ તો પહેરવા પડશે કે?
ગોડો બોલાવ.
ના.
પહેર તો પહેર લે, હેડો તો પહેર લે, લેડો.
ગોડો આવશે ને રહે નહીં યાર.
અને આટલા ડોશીનું ઉઘાડીને જો,
ડોસી નહીં ગાળવી.
ઉઘાડી દે કે બા ઘરમાં કોક લઈ જાય, આ ખાટલો
પણ
સાચી વાત.
કોક લઈને જતું રહે તો.
મિલે હું.
ના ના રાખો હેડો. હો પડે. ઓ એક તો પેલા ગોડે ચેકને દઈ દે તમે લોચા પડશે. હેડો યાર.
મારું ગાડું ભારે થઈ ગયું. જમ્પિંગ વાળું ગાડું મારું. એ ચાલુ થા, રોડ આવ્યો. ચાલુ થા લે, રોડ આવ્યો. બસ ચાલુ રે, ચાલુ રહેજે, બના લેજે તું. પા ચાલુ હોય ને. ઓ રોડ પોલીસ વાળા આપણને મારે.
ઓય અગુજા લે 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 રોડ, લે રોડ દેખાતો નહીં લે, મને ગાડી આવી હે. અગુજા શું ભાડે હતું? એ આગુજા લે, મારે એક્સિડન્ટ થઈ ગયો. પોલીસ વાળા મને બોલે, મારે સ્પીડમાં એડન જુઓ. આગું તું હું ખબર છું સ્પીડમાં એડું તને ટાઈમ આગું તું. સમજાણું? હાલ વળી જેલમાં આવ્યો હું, પોલીસ વાળા હાલ છોડ્યો. હવે મારે જેલમાં નહીં જવાનું યાર, આ વચ્ચે વચ્ચે આવે જેલમાં મજા નહીં આવતી મને યાર. મને તો ગામમાં જ મજા આવે, મને તો મારું ગામ જ ગમે. આ ઘોડા જેવું કૂદે જબરજસ્ત.
આ ચિયો હોરી માં ટ્રેક્ટર પર કુદા કૂદ કરી રહ્યો. ઓય, કોની લે તું?
શું નહીં લે?
હું જીવો છો મારા તાર હોય.
ઓ ચોકન તારા બાનું સાથે ના આવું
તો તારા બાનું નહીં નેચો ઉતર તું પેલા.
જાન લે ઘરે તું રે નકર માર ખાય.
આલું આ ભાઈ નાખવાનું વાર્યું.
ટ્રેક્ટર માર ટેમડી તો કરી લે.
તાર બા મૂકી ગયો હોય.
ઓ તમારા બાનું છે કાલે લઈ આલી મને.
હા, નેચો ઉતર પેલા હેડ. લે નેચો તો ને ભાઈ મારા.
લે આ
વચમ આવે તું?
ઓ તારું મારા બાનું છે જમીન મારી, એક ટ્રેક્ટર મારું.
તકુનું તારું તાર્યું. ઓવર ટેકતા તારું બહુ તને આલ્યું પૈસા આઈને.
ઓ તો મારું છે.
વચમ આવ્યો તું પેલા કેજે મને તું.
શું કામ તારે?
હા, ઊંચે વાંચે ચમ બોલી તું મને?
શું કામ? તું ચમ ડ્રોપ સીધી
તું મેં કઈ નાખો. લે, શું ગો તારા? હા,
તે બાપા હાથ જા.
એ સીધો રે લે. લે લે, અરે માટી ઉડલા ઉડલા કરે ને ઘરના જાગી જા ને બરાબર મારશે ને. તું મને ઓળખતો નહીં.
હો? હા? જતો રહ્યો હતી.
પેલા વિક્રમ ઠાકોર નો ફોન કરું.
તા જેટલા એટલા બોલતા જાય.
હા ભાઈને વિક્રમ ઠાકોર નો ફોન કરું.
યાર રમણજી, તા જેટલા બોલતા બોલતા જાય.
હા હા.
તે બીવા તો નીકળ. જેટલા અત્યારે આવા છે ફરેલા.
શંભુજી, જેટલા આપણે રખડે હજુ ગોડો મળ્યો નહીં.
મળશે મળશે, આટલામાં ચોક ફરતો હશે, હમણાં જ ફરતો હતો.
ભાઈ મને જો મને ઊંઘ આવે, હું ઊંઘવા જઉં.
હું ઊંઘવા જઉં હમણાં ચેક ના માથામાં ચોડશે તો હમણાં આપણે ઊંઘ ઉધી ઉડાડી મેલશે.
ખાવાનું નાખો.
હવારો દાળો ના ઉગવા દેવાય.
એવું?
હમણાં ચેક રાતે માથા બાથા મેલે શું કરવાનું?
એ તો સાચી વાત.
લે આટલામાં આવો એકણ વધે.
આ છેલ્લી જો ઓગવા જઈએ ભાઈ, હવે ઘેર જઈએ ભાઈ હું.
હા હા હેડો, આટલો હશે જ, મને ખબર. અરે ચડવાનું બધું હોય ને લેબડા બધા હંગાત રહેજો ને, નકર આ તો ગોડો હોય, આપણે તો એકલા તો નહીં ગોઠ.
હા, એ સાચી વાત.
ઓહો.
શંભુજી, આ સાઈડ ઓગ્યા જો પેલા.
હા હા હેડો હેડો. વીરજી ઓર રાખજો, પાછળથી ના આવે ને, પાછળથી ચોડશે ને આપણે ભોય પડશું હમણાં.
હા, તમે આ સાઈડ જો, હું અંદર જોઉં.
હા
આ સાઈડ તો હ નહીં.
આ સાઈડે નહીં,
એ સાઈડ હ.
એ સાઈડ ના એ.
તો ચોકન જ્યો છે આ ગોડો?
આ પેલી માં જોઈએ હેડો.
આ ઝાડ ઉપર ઝાડ ચોયા. આ બકા, ઓ બકા, નમું હતું, ગોડો જ હતો ને બંધ.
કે વલ્લા ઉપર ચડી જાય પછી તમે વલ્લા ઉપર ચડી ગયો તો.
હા વલ્લા ઉપર જ ચડો લાગે. લેડો
એ નહીં, પેલા આ ચેક કરી હેડો.
એ ઓભા જોજો, ઓભા પોદરા જેવું રહ્યું બા. હા આ બકા
તોડના નાખતા જોજો.
જોજો હો. આ બકા
એવા સાઈડ તો ના હોય.
આટલા અરે કોઈ ઝાડ બાળ ઉપર તો નહીં ચડી ગયો? જોજો.
આ સાઈડ જોજો, આ સાઈડ આવો.
ઓય ને આ એક ઓય કણ આયેલો લાગે છે, બધું રમણ ભમણ કરેલું.
હા, એ તો સાચી વાત હો.
ઓય તો નહીં થાય, ઓય કણ તો આઈને જતો રહ્યો લાગે.
એટલે બુડો એમની એમ નહીં થયું.
હા તો
આ નહીં દેખાતો કંટ્રોલ. તમે ઊંઘમાં આખું.
હેડા હેડા. એ કોલજી, એ વેલજી, ઉઠો કે ઉઠો, પેલા ગોડાને ઉઠવા નહીં જવાનો.
વાહ વાહ. શંભુજી, તમે તો આ ગામમાં તમે શોધાયો પણ ગોડો હજુ મળ્યો નહીં.
એ એક જ જગ્યા, હવે એક જગ્યાએ મળી જાય એટલે મને ખબર ચોકણ હશે.
જબરજસ્ત થાક્યો.
લે હેડો હેડો, ઉભા થાવ ઉભા થાવ. ઈયો, એ જલ્દી જુઓ. એ એ ઉભા થાવ, આપણે જેને હોતા હતા એ રોજ આયો જો.
હુવા હુવા. એટલે હવે પકડો ને, પકડો
ઉભા રહો.
પકડો પકડો.
હા પડ્યો હું ચો ગયો રહ્યો?
શંભુજી, આપણું ગાઢો બુડો પકડ્યો નહીં.
હાથમાં જ નહીં આવ્યો, નેચે જતો રહ્યો. મારે ગોડો નહીં લાગતો, 50% નહીં યાર. એમ તો મેં છું નીકળી ગયો ને નેચે થઈને, ને ગમે તો ગોડો હોય તો હાથમાં આવી જાય.
અડધો ગોડો ને અડધી બુદ્ધિ વાળો પાવ.
અને વાતો પછી કરો, પેલા પકડો પેલા.
હા ભાઈ.
અલે આ તમે બુડો ઉભા થો. પકડો જલ્દી, આ તો એને છોડવાનું નહીં. પકડો એટલે તમે શું કરો, મને પાડશો. એ થોડા બાજુ આ થોડા જ પાડે છે.
હાથમાં જ આવતો નહીં પણ શંભુજી.
લે ઉભો રે. અલે પણ ગોળ ગોળ આવો ને ફરક પડો, આમ ફરીને આવો કે આગળ કે આગળ આવો. ઓય ઓય ઓય, શું થયું? શું થયું?
આ તો એટલે શંભુજી મારા વિશ્વાસ રહેતા ને છોડી નાખશે અરે.
હા, રોળ મળો. શું થયું? શું થયું? એ વારા જો, આના વિશ્વાસ નહીં રહેવાનો.
ઓય
કાંઈ યાર, બોલ, બકા, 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 ઉભો રે.
વાગલે
એ બકા, ઉભો રે. આ, આ તોડા, આ, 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 આ.
ઓ
હું બુડો, તમે દોડીને જતા રહો.
તમે તમારો જીવ વાલો અને અમારો દવા લો.
ના પગમ ચડે તો પગ ઉધી ભાગી નાખો તું.
લે બુડો એ ઢેખાડા ચેવા ચોરતા હતા, પગે ભાઈ નાખો એવું કરતા હતા રે. એ ગોડો
આ ખડા શિયાળામાં તાપ લાગ્યો. હું થઈ ગયો રે.
ગોડો નહીં લાગતો અરે, મને એવું લાગે
ગોડો તો નહીં, પણ કેવું કરો આમ જોવા ઢેકડા ચોડે
આપડા ત્રણથી ગોટતો નહીં રે.
તાન. અરે હવે પકડવાનું કરો, ટાઈમ નહીં. એ કોલજી અરે એટલી વારમાં ગાયબ ચોકન થઈ ગયો?
બોલો હોય તો હતો હાલ.
એ તો કહું હાલ હોય તો થઈ ગયો. હજી પેલો રહ્યો. પકડે હવે, પકડે જ છે. હા બંગ, અલે અલે પકડો તમે ખાલી ઓને.
આવું આવું.
શંભુજી
આ પકડવાના પેલા મને ગોસશે નહીં.
બોલો.
એવું
આવું
દોડી લેતા તમે, દોડી લેતા મારા હાથમાં છૂટતો છે ખાલી.
માર જોડે નહીં, હું ભલે હોય કરું.
ઉભા રહો, ઉભા રહો.
આ જુઓ,
હું હારી હોય હોય, હું હારી જોજો. આવું લઈને આવ્યો આવું
લો પકડો કરજી.
ગોતતો નહીં. દોડું બાંધો, દોડું બાંધો,
હાથ હાથ મૂકી દો તમે. લાવો દોરું હાથે લાવો.
હાથ બાંધો. અને એ ટૂંપો ના આવે જોજો. એ ઉભો રે, એ ઉલટી કર હારે જો.
નાટક કરે હ.
વાહ, નાટક નો ભરેલો હારે.
આ બધું લેવા
એ આય સોરતા નહીં હો, જો ડૂચો ના ભર.
પાછો હેલા જો કાંઈ.
આય બે જા, બે જા, બે જા, બે જા. તું હવે પકડી રાખો. તે પેલું હતું આવું હારું.
મને જ ખબર નહીં હું હાર્યું.
આપણે ઉત્તરાયણમાં પહેરાય બધા નહીં?
હવે હેર્યું લાગે હ.
એ એરું જ છે, પકડજે ને. કોને શું કરો ખબર? પોલીસ વાળાને ફોન કરે ને પોલીસ વાળાને મેન્ટલ હોસ્પિટલમાં લઈ જાય.
સાચી વાત હોય તમારી વાત.
ઉભો થા, હું ફોન કરી દઉં.
નાઈ દો પણ કોમ આવે.
હવે એને નાહી દો ને.
કોણ લે તમે?
હલો.
તારનો હેરાન કરે પણ.
એ પકડ રાખ. હલો, હા સાહેબ, અમારા ગામમાં એક ગોડો આવ્યો હો, એ તોફાન કરે, એને પકડ્યો અમે. તમે આવીને લઈ જાઓ ને. કેટલી વાર લાગશે? અડધો કલાક ને? એ આવો હેડો તાર. એ પકડ રાખજો, અડધો કલાક ઓનો ચોક બાંધો હો.
બધે હો.
ઓહો, પેલા ધોબલા કે બોધી દે ને, ગોઠશે નહીં. હેડો, અડધો કલાક લાગશે એવન તો.
શંભુજી.
એમ તો ખબર જ ના ગોઠવું. મને ઊંચો કઈ પઈને ખાટલા મેં નાખ્યો તો.
જો કરંટ બરંટ ના આવે. નકર ઉપાધિ આવશે ભાઈ.
એ એ ધોબલો નહીં બાંધો, કરંટ આવે ખાલી ખોટો.
આ કલ્ટી કલ્ટી ચાલશે યારી.
ઓને ચોય બાંધો નહીં, ઓને ખાલી પકડી રાખો. પોલીસ વાળા હાલત આવતા છે, પોલીસ વાળા ના દઈએ આપણે, પછી આપણે છૂટા, પછી આપણે ઘેર જઈને હુઈ જઈએ.